વડાપ્રધાન શ્રી આપણા નરેન્દ્રભાઈ મોદી 2022ની સાલમાં સણાદર પ્લાન્ટ ખાતે, આપણા ડેરીના પ્લાન્ટ ખાતે આવ્યા હતા. અને દૂધનો ધંધો આટલો ફૂલ્યો ફાલેલો જોયો, પણ પાણી તરફ નજર નાખી તો પાણીનો વિકટ પોઝિશન હતી. તો પાણી ન હોય તો દૂધનો ધંધો થાય કેવી રીતે? તે આપણા મોદી સાહેબના મગજમાં એક વિચાર આવ્યો કે અને એમને આહવાન કર્યું કે બનાસકાંઠાની અંદર આપણે 75 અમૃત સરોવર બનાવો. અને એ અમૃત સરોવરની જે વાત મૂકી અને આપણી બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીએ વાતની એવી ઉપાડ લીધી છે, આખા બનાસકાંઠાની 300થી વધારે તળાવ બનાવ્યા અને આ વખતના વરસાદની અંદર લગભગ બધાના તળાવ ઓવરફ્લો થઈ ગયા. એટલે એ ભાગીરથ કાર્ય જે કર્યું અને એનું પરિણામ કુદરતી પ્રકૃતિએ આપણને સાથ આપ્યો, એટલે આ વખતે તળાવ ભરાઈ ગયા. એટલે આ પાણીની સમસ્યા તો લગભગ આપણા માટે હવે નહીં રહે. અને એ તો આ તબક્કે આટલી ખુશીની વાત તો હું વધારે અભૂરું તો મોદી સાહેબનો, શંકરભાઈ ચૌધરી સાહેબનો, બનાસ ડેરીનો, એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેથી કરીને અમારી આ જે વિકટ પરિસ્થિતિથી અમને તાર્યા.